સો તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં મેગલેસ ડે નિમિત્તે ગંગા તેમજ પ્રેરણાનુજનોનું આયોજન હાથ ધરાયું હતું ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચના સૂચના અન્વયે હાસોદ તાલુકાની પ્રાથમિક શાળા સાહુલના આચાર્ય નિલેશભાઈ સોલંકીના રાબર હેઠળ આજ રોજ શનિવારના રોજ બેગલેસ ડે નિમિત્તે શાળા કક્ષાએ શિક્ષક મિત્રોના સાથ સહકારતી જ્ઞાનગંગા અને પ્રેરણાનું જન્મ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ધોરણ એક અને બેમાં વિષય મારો પરિચય ધોરણ ત્રણ અને ચારમાં વિષય ગુજરાત રાજ્યના જિલ્લાઓ ગામો અને મુખ્ય શહેરોની માહિતી શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ આપી હતી તેમજ ધોરણ પાંચથી આઠમાં વિષય રવિન્દ્રનાથ ટાગોરનું જીવનચરિત્ર વિશે માહિતી શાળાના શિક્ષક જનકભાઈ પટેલે આપી હતી ઇન્ટરનેટ વિશે માહિતી શિક્ષક તેજસભાઈ પટેલે આપી હતી બાળકોને શાળા કક્ષાએથી શાળા પરિવાર દ્વારા માહિતી આપવામાં આવી હતી આજના આ બેગલેસ ડેને સાર્થક કરી શક્યા હતા નમસ્કાર આજ રોજ પ્રાથમિક શાળા સાહોલમાં બે ક્રે નિમિત્તે જ્ઞાનગંગા તેમજ પેણા જણો અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી આજ રોજ ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ ભરૂચ પ્રાથમિક શિક્ષણાધિકારીની સૂચના અનુવીએ અત્રે પ્રાથમિક શાળા માં ધોરણ એક બેના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો અને ધોરણ ત્રણથી આઠના બાળકોને ગુજરાત રાજ્યના જિલ્લાઓ ગામો મુખ્ય શહેરોની માહિતી શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી તેમજ ધોરણ પાંચથી આઠના બાળકોને ટાગોર અને ઇન્ટરનેટની વિવિધ માહિતીઓ પૂરી પડી હતી અમે આ કાર્યક્રમને ટીમવર્કથી સુંદર રીતે સફળતા અપાવી શક્યા હતા